Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર Hyundai i20 Magna Plus model આવેલ છે મિત્રો. કાર ટીપટોપ કન્ડિશન જોવા મળશે, કંપની ફિટિંગ કાર જોવા મળશે. કારની કિંમત વગેરે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, 96016 17064 વાળો. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો. નીચે પટ્ટી માત્ર જાહેરાત માટેની જ છે. તો આ i20 કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ જાણીએ. તો વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો બને એટલો, જેથી કોઈ પણ મિત્રો i20 કાર લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. વાત કરીએ આપણે i20 કારની મોડલની, તો 2019નું મોડલ છે, ઓગસ્ટ મહિનાનું. કાર ટુ ઓનરમાં છે, ડીઝલ એન્જિન કાર છે. કારમાં AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરશે. રિયર એસી જોવા મળશે, લેધર સીટ કવર જોવા મળશે અને અંદરથી એકદમ ચોખ્ખી કાર જોવા મળશે. ટીપટોપ કન્ડિશન કાર જોવા મળશે. કારમાં ટાયર ખૂબ જ સારા જોવા મળશે. કારમાં તમને કાટસડો ક્યાંય જોવા નહીં મળે. વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે અને કંપની કલર સાથે જોવા મળશે અને કારનું ડીઝલ એન્જિન 100% વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે. અને કારમાં ઇન્સ્યોરન્સ પૂરો છે અને કારમાં તમને કાર જેન્યુઅલ 97, સોરી, 93,000 કિલોમીટર ફરેલી જોવા મળશે. કારમાં સ્ટેરિંગ કંટ્રોલ વગેરે કમ્પ્લીટ વર્ક કરે છે અને કારમાં રિયર એસી જોવા મળશે. તો વાત કરીએ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વીડિયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે i20 કારના માલિકની. માલિકનું નામ ભાવેશભાઈ છે. ભાવેશભાઈ આ કારની કિંમત 5,50,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નત. તો ભાવેશભાઈનો મોબાઈલ નંબરની આપણે વાત કરીએ તો આ પ્રમાણે છે, 99138 99374. ભાવેશભાઈનો મોબાઈલ નંબર છે. 5,50,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને i20 કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, પ્રોપર ભાણવડ જ જોવા મળશે. નામ ભાવેશભાઈ. ભાવેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે વીડિયો ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે તમે ભાવેશભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ.